પોતાના જ મહામંત્રી સંજય જોશીની સેક્સ સીડી બનાવનાર ભારતીય જનતા પાર્ટીએ ફરી વખત હવે પોતાના જ નેતાઓને બદનામ કરવા માટે એક પત્રિકા બજારમાં ફરતી કરી છે અને આ પત્રિકાના કારણે ફરી એક વખત ગરમાવો આવ્યો છે. તો આ પત્રિકા કોની સામે છે, કોના નામ છે અને શું છે વિગત, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીની. આ પાર્ટી મહાન પાર્ટી છે, કારણ કે આ પાર્ટી પોતાના જ નેતાની સેક્સ સીડી બનાવે છે અને પોતાના જ સંમેલનમાં આ સેક્સ સીડીનું વિતરણ કરવામાં આવે છે. ઘટના એવી હતી કે ગુજરાતની અંદર ખજુરાહો કાંડ થાય છે, કેશુભાઈ પટેલને હટાવી સુરેશ મહેતાને મુખ્યમંત્રી બનાવવામાં આવે છે. તેમાં શરત એવી પણ હતી કે ગુજરાતના મહામંત્રી Narendra modiને ગુજરાત બહાર ફેંકી દેવામાં આવે અને પાર્ટી સરકાર બચાવવા માટે તમામ શરતો માને છે અને Narendra modiને ગુજરાત બહાર મોકલી ગુજરાતનો કાર્યભાર સંઘના પ્રતિનિધિ તરીકે સંજય જોશીને સોંપવામાં આવે છે. Narendra modi એવું માની રહ્યા હતા કે Sanjay joshi મારો ચેલો છે, મારું માનશે, પણ તેવું થયું નહીં, કારણ કે સત્તાની ખુરશી, સત્તા કેવી રીતના ચલાવી તેનું જ્ઞાન પણ આપે છે, સમજ પણ આપે છે. Narendra modi Sanjay જોશીથી નારાજ ચાલી રહ્યા હતા. આ દરમિયાન મુંબઈમાં ભાજપનું અધિવેશન મળે છે અને આ અધિવેશનની અંદર ભાજપના કાર્યકર્તા બની કેટલાક લોકો દાખલ થાય છે અને નેતાઓના હાથમાં એક ફોલ્ડર આપે છે. ફોલ્ડરની અંદર એક સીડી હતી. ત્યારે જમાનો સીડીનો હતો. આ નેતાઓ જ્યારે પોતાના ઉતારા ઉપર જાય છે અને સીડી ચાલુ કરે છે ત્યારે જોવામાં આવે છે તેમાં સંજય જોશીની સેક્સ સીડી હતી. આ સમગ્ર મામલો બહાર આવતા Sanjay joshi તત્કાલીન રાજીનામું આપે છે. પહેલા આ મામલે ગુજરાત એફએસએલ ને પછી મધ્યપ્રદેશ એફએસએલ તપાસ કરે છે અને કહે છે કે આ બનાવટી સીડી છે. આ સીડીમાં કેટલી તથ્યતા છે તેની અમને ખબર નહોતી, પણ મધ્યપ્રદેશ એફએસએલ સંજય જોશીને ક્લીન ચીટ આપે છે, પણ સંજય જોશીની રાજકીય કારકિર્દી ખતમ કરી દેવામાં આવે છે. આજે પણ Sanjay joshi સાથે ઊભા રહેવા માટે ભાજપના નેતાઓ ડરી રહ્યા છે, કારણ કે તેઓ માને છે Sanjay joshi Narendra modiની સામે છે. હવે ઘટના અમદાવાદની વાત કરીએ. અમદાવાદ કોર્પોરેશનના પ્રભારી તરીકે ધર્મેન્દ્ર શાહને મૂકવામાં આવ્યા હતા.
સ્ટેન્ડિંગ કમિટીની અંદર કોઈ પણ મોટું કામ જેમાં લાખો કરોડોનો કારોબાર હોય, જે કામને મંજૂરી આપવાની હોય તે કામ સ્ટેન્ડિંગ કમિટીમાં આવે તે પહેલાં ધર્મેન્દ્ર શાહ પાસે આ કામ જતું હતું અને ધર્મેન્દ્ર શાહ નક્કી કરે તો જ એ કામ સ્ટેન્ડિંગ કમિટીમાં આવતું હતું. ધર્મેન્દ્ર શાહ નરેન્દ્ર મોદીની નજીકના ગણાતા હતા, માટે તેમને સહકોષાધ્યક્ષ પણ બનાવવામાં આવ્યા હતા અને અમદાવાદ કોર્પોરેશનનો હવાલો પણ તેમને સોંપવામાં આવ્યો હતો. ગુજરાતમાં સૌથી મોટી કોર્પોરેશનમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મોટી છે. અહીંયા કરોડોના કામો થાય છે, કરોડોની ઉથલપાથલ થાય છે. પાર્ટીને ફરિયાદ મળી કે ધર્મેન્દ્ર શાહ ગરબડ કરી રહ્યા છે, એટલે પાર્ટીએ ધર્મેન્દ્ર શાહને પ્રભારીના પદ ઉપરથી હટાવી દીધા. આ મામલે સત્તાવાર રીતે ગુજરાત ભાજપે કોઈ નિવેદન આપ્યું નહોતું કે પ્રેસ not આપ્યું નહોતી, બસ તેમને પ્રભારી પદેથી હટાવી દીધા એટલું વન લાઇનર હતું. હવે આ મામલા પછી અમદાવાદના કોર્પોરેટરોને એક પત્રિકા મળી રહી છે કવરની અંદર અને પત્રિકા હવે વાયરલ થઈ રહી છે. આ પત્રિકામાં જેમના નામનો ઉલ્લેખ છે એમાં ધર્મેન્દ્ર શાહ, આનંદ ડાંગા જેઓ પૂર્વ કોર્પોરેટર છે અને અમદાવાદ એમટીએસમાં તેમનું મોટું યોગદાન છે. આ જ રીતે મણિનગરના ધારાસભ્ય અમુલ ભટ્ટ અને અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન વિપુલ સેવકનું નામ છે. પત્રિકા લખનારનો દાવો એવો છે કે આ ચારે મળી અમદાવાદ કોર્પોરેશનને લૂંટી રહ્યા હતા, કૌભાંડ કરી રહ્યા હતા. જો કે આ પત્ર લખનારમાં કે પત્રિકા લખનારમાં એટલી નૈતિક હિંમત પણ નથી કે ખુલીને લડાઈ લડે, કારણ કે પત્રિકા લખનારે પોતાનું નામ લખ્યું નથી. પત્રિકા લખનારનો દાવો એવો છે કે આ ચારેય સાથે મળી સિન્ડિકેટ ચલાવતા હતા, અમદાવાદ કોર્પોરેશનમાં કરોડોના કામમાં કટકી કરતા હતા અને ખૂબ કમાયા છે તેવું તેમને કહેવું છે. આ પત્રિકામાં એવો પણ દાવો કરવામાં આવ્યો છે કે ધર્મેન્દ્ર શાહે પોતાના માનીતા લોકોની, ખાસ કરી કેટલીક મહિલાઓને મહત્વની જવાબદારી અને પદ સોંપ્યા હતા. આ પત્રિકામાં ભાજપના મહિલા નેતાઓના અન્ય સાથેના સંબંધનો પણ ઉલ્લેખ છે, જેની વાત અત્યારે કરતા નથી, કારણ કે કોઈના ચારિત્ર ઉપર છાંટા ઉડાડવું એ નિમ્ન કક્ષાનું કામ છે. પણ પત્રિકા લખનારે આવો દાવો પત્રિકામાં કર્યો છે. આમ અમદાવાદમાં છેલ્લા 48 કલાકમાં પત્રિકાની ચર્ચા ચાલી રહી છે અને મામલો પહોંચ્યો છે ભાજપ હાઈકમાન્ડ સુધી અને ભાજપ હાઈકમાન્ડ આ મામલે સખ્ત પગલાં લેવા તરફ આગળ જઈ રહ્યું છે, કારણ કે ડોસી મરે તેનો વાંધો નહીં, પણ આ તો જમ ગરભાળી જાય તેવી સ્થિતિ ભાજપમાં નિર્માણ થઈ છે. આવનાર કલાકોમાં ભાજપ આ નેતાઓની પાસે, જેમના નામનો ઉલ્લેખ છે તેમની પાસે પોલીસ ફરિયાદ કરાવે અને પત્રિકા લખનાર સુધી પોલીસ પહોંચે તો નવાઈ નહીં. તો આ સ્થિતિ છે.
અમદાવાદ ભાજપની, ગુજરાત ભાજપની, પણ ભાજપ માટે આ કંઈ નવું કલ્ચર નથી. પત્રિકા હોય કે સીડીકાંડ હોય, બીજાને બદનામ કરવાનું તેમને સારી રીતે આવે છે. ઘર ફૂટે ઘર જાય તેવી સ્થિતિ અત્યારે ભાજપમાં નિર્માણ થઈ છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે જોડાયેલા રહેજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.